સ્વચ્છતા હી સેવા પખવાડિયા અભિયાન અંતર્ગત આણંદ શહેરમાં સ્વચ્છતા રેલી યોજાઈ. આજરોજ આ કાર્યક્રમ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ શહેરી વિસ્તારમાં સ્વચ્છતા રેલી યોજવામાં આવી હતી. રેલવે ગોદી પાસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી એસ કે ગરવાલ અને મહાનુભાવોએ સુરતની આંટી પહેરાવી નમન કરી સ્વચ્છતા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલે સ્વચ્છતા રેલીને પ્રસ્થાન કરાવતા જણાવ્યું હતું કે મહાનગરને સ્વચ્છ રાખવા માટે કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેમાં નગરજનોનો સહયોગ ખૂબ જ જરૂરી છે તેમ જણાવી નગરજનો શહેરને સુંદર બનાવવા માટે જાહેર રસ્તાઓ પર કચરો ન નાખતા ડોર ટુ ડોર વાહનમાં ઉઘરાવવામાં આવતો કચરો તે વાહનમાં જ નાખે. આ ઉપરાંત સોસાયટીઓ ખાતે મૂકવામાં આવેલ ડસ્ટબિન ખાતે પણ દુકાનદારો, શહેરીજનો કચરો નાખે તો મહાનગરને વધુ સ્વચ્છ અને સુંદર બનાવી શકાય તેમ તેમણે ઉમેર્યું હતું. આ સ્વચ્છતા રેલી આણંદ રેલવે સ્ટેશન પાસે ગાંધીજીની પ્રતિમા રેલવે ગોદીથી નીકળીને શહેરના ડીએન હાઈસ્કૂલ રોડ ઉપર થઈને કરમસદ આણંદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ સુધી પહોંચી હતી. આ રેલીમાં વિદ્યાર્થીઓ વિવિધ પ્લે કાર્ડ હાથમાં રાખીને નગરને સ્વચ્છ રાખો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છ શેરી આરોગ્યની દેવી, સ્વચ્છતા કાર્યક્રમમાં સહભાગી બનો જેવા સૂત્રો પુકારતા હતા. સ્વચ્છતા રેલીમાં મહાનગરપાલિકાના અધિકારી શ્રી વિભાકર રાવ, અગ્રણી શ્રી સુનિલભાઈ શાહ, રાજુભાઈ પડિયાર, મહાનગરપાલિકાના કર્મચારીઓ, સફાઈ કર્મીઓ સહિત વિદ્યાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, સમાચાર તંત્રી.